TALAJA નજીક ત્રણ આરોપીઓ ચોરાઉ 5 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. ક્રાઇમ બ્રાન્ચ ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ કે કઠવા સથરા કેનાલના નાળાની બાજુમાં પડતર જગ્યામાં આ શખ્સો ચોરી અગર તો છળકપટથી મેળવેલ સ્ટીલના ભંગારની એસક્રોસ ફોર વ્હીલમાં રાખી વેચાણ કરે છે. જે અંગે બાતમીવાળી જગ્યાએ જતા મુદ્દામાલ સાથે આરોપીઓ મળી આવતાં તેની પૂછપરછ કરતાં મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે કબજે લઈ પોલીસ સ્ટેશન લાવી મુદ્દામાલ બાબતે કડક પૂછપરછ કરતાં આશરે એકાદ મહિના પહેલા મણાર હેત પેલેસ હોટેલની પાછળ આવેલ કયું ફીલ મેટલ્સ એન્ડ એલોએઝ નામના પ્લોટમાંથી આરોપીઓએ ચોરી કરી લીધેલ હોવાની કબૂલાત કરેલ, જેથી તેને આગળની વધુ કાર્યવાહી માટે અલંગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. મુકેશ ઉર્ફ અજય વિનુભાઈ સોલંકી, નરેશ ઉર્ફે નરો વલ્લભભાઈ સોલંકી, અંકિત અશોકભાઈ ઢાપા. ઝડપાયેલ ત્રણેય આરોપીઓ મથાવાડા, તાલુકો તળાજાના હોવાનું જણાવેલ અને ચિંતનભાઈ વિનુભાઈ સોલંકી, ઘનશ્યામભાઈ માસુકભાઈ સોલંકી બંનેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. ફોર વ્હીલ સહિત 5 લાખના મુદ્દામાલ સાથે ઝડપાયા. રિપોર્ટ કમલેશ ઢાપા.